નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવલા નોરતા ચાલી રહ્યા છે તેવામાં મા અંબાની પૂજા થઈ રહી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે નવરાત્ર નિમિત્તે સ્કૂલના પ્રાંગણમાં માતાજીની આરતીનું આયોજન કરવામાં આવે છે. આ આરતીમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ સ્ટાફ મેમ્બર્સ ઉપસ્થિત રહ્યા હતા. માતાજીની આરતીમાં સૌ કોઈ જોડાયા હતા. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ અને તેમના સ્ટાફ દ્વારા માતાજીની અહીં સ્કૂલના પ્રાંગણમાં આરતી કરવામાં આવી.
આજરોજ મા દુર્ગાની આરાધનાનો નવરાત્રિના પર્વ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં અમે અહીંયા માતાજીનું અનુષ્ઠાન કરેલ છે અને મા દુર્ગાની આ ભક્તિનો પર્વ એટલે કે નવરાત્રિ, અને આ નવરાત્રિમાં મા શક્તિને પૂજન કરવા માટે અમે બધા જ ભેગા થઈને સમગ્ર સ્ટાફ સાથે, એમાં અમારા ચોથા વર્ગના કર્મચારી હોય, અમારા દરેકે દરેક સભ્યો હોય, અમારા સાથી અમારા ઓફિસ સ્ટાફના દરેક લોકો હોય, દરેકે સાથે મળીને મા દુર્ગાનું અહીંયા અનુષ્ઠાન કરેલ છે. અને અહીંયા અનુષ્ઠાન કરીને અમે રોજ સવારે બાર વાગે, એટલે કે દરેકને સમય મળે એવા સમયે આરતીનું એક કાર્યક્રમ રાખીએ છીએ અને દરરોજ આ આરતી બહુ સારી ભક્તિભાવથી થાય છે. આવનાર દિવસોમાં Vadodara શહેર અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પર કોઈપણ જાતની કોઈ તકલીફો ના આવે એના માટે મા દુર્ગાની ભક્તિ કરીને અમે બધા જ લોકો આશીર્વાદ પ્રાપ્ત કરીએ છીએ.